નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું વલસાડ નગરપાલિકા ભરતી, જેમાં વર્ગ 3ની નોકરી માટે મેળવવા માટે ઉત્તમ તક છે. જેમાં ઇન્ટરવ્યૂની તારીખ 16/8/2024ના દિવસે, એટલે આજના દિવસ સુધી તે વલસાડમાં તમે ઇન્ટરવ્યૂ આપીને સીધું સિલેક્શન કરી શકશો. જે આપણા વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વાત કરીએ જેમાં વિભાગીય ફાયર ઓફિસર વર્ગ 2 માટે એક જગ્યા છે અને ડ્રાઈવર ઓપરેટર માટે 3 જગ્યાઓ આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો સ્નાતક હોવું જોઈએ, સીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, National Fire Service College Nagpur divisional fire ઓફિસરનો course એવી મોટર વ્હીકલ ચલાવવાનું વેલિડ લાયસન્સ હોવું ફરજિયાત છે. ફાયર સેવાઓની fire officer, station officer, sub officer અને સમકક્ષ જગ્યા પર સળંગ નોકરી 4 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. વયમર્યાદામાં વાત કરીએ તો 45 વર્ષથી વધુ ના હોવી જોઈએ. અલગ અલગ લાયકાત તમને વિડીયો નીચે લિંક આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટેની શૈક્ષણિક લાયકાત અંગેની સંપૂર્ણ અને બેઝિક માહિતી તમે અહીંથી મેળવી શકશો અને તમારે કઈ રીતના તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો તેની સંપૂર્ણ માહિતી તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે માહિતી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.